બૂટે તો
તો મેલી હું સાકુલાસીથી કટી.
ઓય કંકોત્રી ભાઈ જો છપાઈ જઈશ અમાર સૂરજના લગ્નની ભાઈ જુઓ. અને હવે મોહનભાઈ જો જો પેલા રહ્યા મોહનભાઈ કંકોત્રી વેચવા જોઈએ. હેલો મારી ફેમિલી, રાધે રાધે, જય Shri Krishna. Welcome back to my channel. એક નવા વ્લોગમાં તમારા બધાનું ભાઈ સ્વાગત છે. અને ભાઈ આ હા કાવ્યા ભાઈ, એમાં કાવ્યા ભાઈ સવારે તો છે ને અમારા સુરજભાઈના ભાઈ લગ્ન છે, તે એટલા માટે સવારે કંકોત્રી વેચવા જતા હતા અમારા ભાઈને, કારણ કે સુરજભાઈના લગ્ન છે એટલા માટે.
આવડતું નહીં,
આવડતું નહીં તને? આવડતું નહીં?
આવડતું નહીં, આવડતું નહીં.
આવડતું નહીં. તો ભાઈ જો એકન ડુંગળી વવાય છે ભાઈ અમારે. હા તો ભાઈ ખેતરમાં આવી જઈએ છીએ અને હોજ પડી જઈશે અમારે. અને શું કે શાકભાજી ભાઈ વાવણી કરી દીધી છે, પણ મેં વિડીયો નહીં બનાવ્યો કારણ કે ભાઈ એવો ટાઈમ નહોતો તે આમ કે વિડીયો બનાવી શકું. તો શાકભાજી ભાઈ અમે વાવ્યું છે, તો હું તમને આજે બતાવું કે અમારા ખેતરમાં હું હું શાકભાજી વાવ્યું છે, બરાબર. અને મારા ભાભીને પાછળ જુઓ એ એ બે જણા ભાઈ વાવું જ છે. તો ચલો હું તમને ફરીથી એકદમ પહેલાથી બતાવું કે અમે હું હું શાકભાજી વાવી છે. શરૂઆત આપણે આયરા શાયરાથી કરશું. આયરે કોઈ શાકભાજી નહીં ભાઈ, આરે ભેંસોને ખાવા માટે ભાઈ લચકો વાયો છે. જુઓ આ રહ્યો લચકો કહેવાય. હા આ લચકો કહેવાય, બરાબર. તો આર્યો લચકો સા. હા અને આ બાજુ ભાઈ વાયુ છે લસણ વાયુ છે. આ કન લસણની ખેતી કરી છે જુઓ છે ને, એટલે આખો સાઈડ આર્યો લસણનો છે ભાઈ. જો તો સુધી એ ડુંગળીઓ તો વાવ જ છે કન જો આખા આગળ. હમ અને આ આ બાજુ અડધામાં ભાઈ આ રોપાવાળી ડુંગળી વાવી છે જુઓ. હા જે સાઈડામાં ભાઈ અમે લસણ વાવી છે, સોરી સોરી જે સાઈડામાં ભાઈ અમે ડુંગળી વાવી છે ને એ સાઈડામાં એક સાઈડમાં જુઓ આ દેખાય, આ મૂળા વાયા છે ભાઈ, મૂળા આ રહ્યા મૂળા છે. મૂળાનો કોઈક આવો રોપો હોય જુઓ. તો આ બધા ઓયથી લઈને છે તો સુધી ભાઈ અમે મૂળા વાયા છે. અમારે બે બે ભાભીઓ ભાઈ શાકભાજી વાવું જ છું જુઓ. આ રે આખી ડુંગળી વાવી છે ભાઈ, પેલ બાજુ પડી હતી. આગળ જજો જરાક આખી ડુંગળી બતાવીએ. સોરી. હમ આ જુઓ આ રે છે આખી ડુંગળી, અને ખાડો કરીને આમ અંદર મૂકી દેવાની, એટલે પછી મોટી મોટી ડુંગળીઓ થઈ એમાંથી. તો ખાસી બધી વય વાવી દીધી છે જુઓ તો કન.
ખાડો ખાડો કહો તો વય આવો. અમાય મલિકા ખાડો કહો.
કાવું ભાઈ ખાડો કરશે અમે.
અમુ ખાડો કહો. લાવ ડુંગી આલો ડુંગી.
No.
ડુંગળી વાવો. લાવો, હવે વાઈએ. આ બાજુ, આ બાજુ. ઓય ઓય, મૂકો આટલે.
હમ હા
આમાં મૂકો, આટલા મૂકો, આમાં મૂકી દો.
આગા અમા અમા
ઓવ ઓવ, મૂકી દો, મૂકી દો.
ના કામુકો
હા, કાવ મૂકો દો. આ માટી નાખી દે ઉપર. આમ. હા, આ માટી બસ.
વાયુ તી વાયુ એ કાવું એ ભાઈ ડુંગળી વાઈ.
નાયું ને આટલી
અરે અરે અરે, એ બીજી લાવો ભાઈ.
લાવો, બીજી આપો.
બીજી નાવ
કઈ જઈ? બીજી આપો.
પડી અમા
આમાં મૂકો, આમાં મૂકો, આમાં.
આજુ
હા, મૂકો આમ ઊભી. હા, એમ.
ઊભી.
હા, એમ બસ. આ માટી નાખો. આય, થાકી તું?
થાકી.
કેટલો થાક લાગ્યો?
આ જો ઓય, તો ભાઈ અમારે કાવ્યા બે ડુંગળીઓ વાઈ શું હોય કે નહીં ના હાથે ભાઈ.
બીજી લાવો, હેડો.
ઓખમાં માટી પડી.
લાવો, આમાં મૂકો. શું ચોપ્પાની?
વામ વામ
હા, એમ એમ ને.
આ ભાઈ હોય અમે વાયસ મરચા.
મને ખાડો કરવા દો.
જુઓ, બાર ઝૂમ કરીએ થોડું. હા, તો જો એકર મારે વાયસ લીલો મરચો. આ બધા ભાઈ ફોક જ જતું રહ્યું. હા, તો આ બધા ભાઈ થોડા એક છોડવા અમે કર્યા છે લીલા મરચોના. હમ તો એકન બધા ભાઈ અમે કર્યા છે લીલા મરચો અને એના પર છે ને ભાઈ હેલી નાખી છે, તો મતલબ કોઈ જીવાત બીવાત ના પડે ને એના માટે. જો તો સુધી આ તો સુધી બધા લીલા મરચો જ છે. અને વાય વાયા છે થોડો એક રીંગણ આવી રહ્યો. જુઓ, આ રીંગણ વાયા છે, શીખર આયા છે કે નહીં? આ જો એક રીંગણ આવી છે ભાઈ અમારે. રીંગણ ખાસો આવશે પણ શું આજુબાજુ વાળો લઈ જાય ખાવા માટે ભાઈ. બધા પર હેલી નાખી દીધી છે અમારે તો. જો જીવાત બિલકુલ ના પરવી જોવો એટલા માટે ખેતી થઈ જશે. અને આ કોબી વાવી છે ભાઈ, હાઈ રહી. હમ જો છે મસ્ત છે. આ બધી આ બધી કોબી વાવી છે. કણ આ તો જો આરી જ આટલી મોટી થઈ. એ ફૂલેવર પોદો તો એક જેવા છે. આ રહ્યું ફૂલેવર છે ભાઈ. મને બે બેનો પોદો સેમ જ લાગ્યો, પણ ભાભી કી આયર્યું ફુલેવર છે અને આયરી કોબી છે.
ફૂલે ડોકા તો અઢાર ઊંચા ઊંચા.
આ તો ડોકા થયા છે ભાઈ, ઊંચા ઊંચા જશે એમ કે છે. અને આ તો જુઓ, બિચારું કુપોષિત થઈ ગયું છે, વધ્યું જ નહીં. બધા પાડીએ પાડીએ લસણ નાખી દીધું છે. આ લસણ તો મમ્મી હતી ને ભાઈ તાણ વાયેલું છે. અને આમાં તો કઈ નહીં વાયું કે ઓકે, આ છોડ દેખાય ભાઈ તમને? આવી રહ્યો. આ બીટ છે ભાઈ, બીટ વાયો છે અમે. મૂળા બીટ હોય તો હું પછી કહું, પણ આ જેનો જેનો છે ને મને તો દેખવાનું ના ભાઈ, પણ આ બધો બીટ જ છે. જુઓ, આ બધો બીટ છે. આ હોય કના ભાભીને પગ પાસે ને એ બીટ જ છે.
એવું કહું છે
આ જો
બીજી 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 બીજી
બીજી બીજી આપા બીજી બીજી
બીજી આમ પાકા થઈ ગઈ. લે કરવાનું આ એ
ના ના આઈ ના ના.
બસ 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 બસ.
અહીં
ડુંગળી કાઢી
તો ભાઈ ટૂંકમાં કેટલું શાકભાજી વાવ્યું છે તમને કહી દઉં. લસણ, ડુંગળી, મરચાં, રીંગણ, મૂળા, બીટ, ધોણા અને હા બસ ફુલેવર અને કુબી. ઓકે, તો એટલું શાકભાજી ભાઈ અમે વાવ્યું છે. ગાજર એ શાકભાજી નથી, બટાકા વાવ્યો તો હાલી
નહીં ઉગ્યો,
આટલા વાવ્યો તો તું
ઉગ્યો નહીં. આ બેન એટલે
પગ દઈને ફરું હું તાર ભાઈ. એને બટાકો વાવ્યો તો પણ હજી ઉગ્યો નહીં. ગયા વખતે ભાઈ અમે બટાકો વાવ્યો હતો તે અસલ થયો હતો, પણ કેવું થયું ખબર ભાઈને, ચલો થોડો એક જ વાયો હતો, ભૂંડ આવીને ખાઈ ગયું. મસ્ત બટાકો થયો હતો, નકર ભૂંડ આવીને ભૂંડ ભાઈને તો જલસા પડ્યા તો એ તો બટાકો ખાઈ ગયો. એટલે પાછો જસોદાબેનને હવે વાયો છે, તે જોઈએ ઉગું છું કે નહીં ઉગતો. અને આ છોકરું તો ભાઈ અમે ખેતરમાંથી તો શાનનો પાછો આવી જતો અને થોડી ભાઈ અમે કરી છે એક્સરસાઇઝ કરી ભાઈ, જાડો થઈ જશે અમે એટલા માટે થોડી કસરતની જરૂર છે ભાઈ, એટલા માટે થોડી એક કસરત કરી છે. અને છે કસરત કરીને ભાઈ સોરી તો કસરત કરીને છે ને પાણી પીવું જરૂરી છે, મતલબ ગરમ પાણી. તો એટલા માટે આ જુઓ પૈકન મેં મૂક્યું છે ગરમ પાણી થવા માટે. તો માપનું ગરમ રાખશું એટલે પછી પીવા લાયક, મતલબ અમે એકદમ ઊનું લાઈ ના કરવાનું, તો થઈ જશે. તો પીવા લાયક થોડું પાણી કરવાનું, પછી આમાં લઈ અને પછી ગરમ પાણી અમે પીશું. ઓકે, અને ઢોર બોર ધોવાઈ જશે અને હવે કરશું ભાઈ અમે રોધવાનું. આ તો જો કસરત કરતી હતી ને તો હું આવું કોઈક માથું ઓળાવી તું જો ઓળાવી નહીં ભાઈ, એમને તહેવારી મેલી છે. હા, તો બસ હવે જોઈએ કે આજે જમવામાં અમે હું બનાવશું, કોઈક સારું જ બનાવશું. ઓકે, તો ભાઈ અંધારું થઈ જશે અને અમે આવી જઈએ ભાઈ. હા જુઓ આવું બધું લઈને કોક આવી જશે, ટમેટો અને મરચો શમ કે ભાઈ આજે
ના ડુંગળી તો બધી ઉગેલી આવી છે.
બધી. આ ચલો ચમલા બધી ઉગેલી લાવે છે, એ ઉગેલી ડુંગળીઓ લાવે છે.
અમુક એવી, અમુક એવી છે ને અમુક પેલી એવી છે.
શું વાત છે કે શું વાત છે?
તો ભાઈ અત્યારે અમે હવે બનાવીએ છીએ વઘારેલી ખીચડી બનાવવાની છે, જે અમારા ભાભી બનાવવાનો છે, આરતી ભાભી. તો એ જો બધી વસ્તુ અમે લઈ લીધી છે. બધું પહેલા કાપી લઈએ અને પછી તમને અમે શેર કરશું ભાઈ વઘારેલી ખીચડીની રેસીપી. જો હવે બધું કપાઈ જશે.
અમે તો લસણ
આ રે ડુંગળી ભાઈ, ટમેટા, મરચા અને આપણે લઈ લીધા છે બટાકા, કારણ કે વઘારેલી ખીચડીમાં બટાકા બહુ ભાવે છે. ને એકનામાં તો જુઓ આ છોકરો
પતંગ લાવવાના પછી તો હું સવારે વહેલા ઉડાડી ગયો કેસ કરવા.
ફોકસ છો જતું રહે છે. હા, આ રહ્યા છોકરો ભાઈ, ઈવાન સ્કૂલમાં સ્પર્ધા છે ભાઈ દોયડા કૂદની.
કોણ કોણ કે
તો આ જુઓ પ્રેક્ટિસ ચાલુ છે. હવે ખુશી તો થાકી જાય.
ઢીંગુ છે જો ઢીંગુ.
મમ્મીનો ભાઈ વિડીયો કોલ આવ્યો છે ઓયકન, પણ હું તમને એમ કહેતી હતી ઓયકન ભાત પલાળીને અમે મૂકી દીધા છે અને ઓયકન અમારા ભાભી હવે એમાં નાખું છું, મતલબ ખીચડી વઘારવા માટે તેલ નાખું છું. હમ ભાભી શટર બેટર જોયો તો શટર ધોથો. હા, હું મમ્મી અંગાથી વાત કરી લઉં ભાઈ. એ તો જો રઈ નાખી દીધી છે ભાઈ, અને રઈ હવે તતડી જઈ છે. અને હવે
જીરું.
જીરું ભાઈ, ઓકે, મીઠી લીમડીના પાંદડા નાખશું અને એમાં થોડી આપણે નહીં નાખી દઈશું, હિંગ નાખી દઈશું ભાઈ. બસ. હવે ભાઈ બટાકા નાખી દેવાના પહેલા, એટલે બટાકા તેલમાં ચડી જાય હારા એટલે. Mix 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 બધું ભેગું નાખી દેવાનું.
ભેગું બધું નાખી દેવાનું.
હા ભાઈ, બધું ભેગું નાખી દેવાનું. જો મરચા, ટમેટા અને ડુંગળી. અને હવે ભાઈ તેલમાં થોડી વાર ચડવા દેશું ભાઈ. અમને દેખાય ને મસ્ત ઝુમઝામ. જ્યાં સુધી એ ચડશે તો સુધી આપણે મસાલો તૈયાર કરી લેવું. તો લેવું લાલ મરચું, તમે જેટલું તીખું ખાતા હોય એટલું, હળદર, ધાણા જીરું પાવડર, એ થોડો વધારે રાખવાનો ભાઈ, નથી સ્વાદ સારો આવે એટલે. અને સ્વાદ પ્રમાણે મીઠું નાખી દેવું. ઓકે, હા બસ ભાઈ, નોર્મલ મસાલા જ. થોડું ભાઈ મસાલામાં આપણે પાણી નાખી દઈશું, મિક્સ કરી અને પછી આ જે વઘાર કર્યો છે ને એમાં નાખી દેવાની.
કે
ચડશે થોડી વાર.
હા ભાઈ, થોડી વાર આવા મસાલાને ચડવા દેવાનું છે. કેટલું મસ્ત લાગે હજુ છે તાને એમનામાં મોટામાં પાણી આવી જાય ભાઈ આપણને. બસ હવે તેલ મતલબ છૂટું પડે ને તો દેવાનું એમને એમ ચડવા દેવું ભાઈ. અને એક તો આપણા ભાત તો જુઓ પલાળીને મૂક્યા છે કે મતલબ જુઓ આ જુઓ આ પલાળીને મૂકી દીધા છે તો થોડા હરખા થઈ જાય. હવે એકન ભાઈ આપણે ગરમ મસાલો નાખી દેવું, જુઓ પેકેટવાળો. ઓકે, કરી લેશું ફરીથી મિક્સ. ભાઈ અમારા ભાભીના હાથની ખીચડી એ બહુ મસ્ત બને છે. મને ભાઈ પોણીના માપની ખબર નહીં પડતી, પણ અમારા ભાભી માપ કરવામાં એકદમ પરફેક્ટ છે. એવાનો પોણીનો માપ થોડો કમ્પ્લીટ આવે. અમારા જેવો તો પોણી નાખે ને તો ગેસ જેવું થઈ જાય. હા તો ભાઈ એવું છે, હું એ ખીચડી અમુક ટાઈમે બનાવું ને પણ છે એવું પાણી વધારે પડી જાય એટલે ખીચડી બધી આમ ગેસ જેવી થઈ જાય. અને અમુક ટાઈમે કેવું થાય ઓછું પાણી પડે તો ભાઈ ભાત મારા કાચા રહે એટલે મારે ફરીથી પાછું પાણી નાખવું પડે. પણ મારા ભાભીને એવું નહીં, મારા ભાભી કમ્પ્લીટ નાખું બધું તો સારું ખાવાનું બને, એમ છૂટા છૂટા ભાત બને એકદમ. અને મેં હવે ત્યાં રહોડા ઉપર બેઠી છું વિડીયો બનાવવા માટે, તો જગ્યા નહીં, આખા રહોડા ઉપર બેસીને રોધવાનું.
થઈ ગયું મિક્સ.
હમ હવે ભાત નાખી દેવાના છે. ભાત નાખી દીધા છે. હા બસ પેલા મિક્સ કરી લેવાનું એને ભાતને. હમ હવે મતલબ માપનું પાણી ભાઈ નાખી દેવાનું, ભાત ચડે ને એટલું એ તમારા હિસાબથી તમારે જેટલા ભાત હોય ને એ પ્રમાણે ભાઈ પાણી નાખવાનું. તો એક મારા ભાભી બે ગ્લાસ જેવા તો નાખ્યું, બે ગ્લાસ પાણી.
જેટલી જરૂર હોય એટલું
હા, જેટલું જરૂર હોય એટલું પાણી નાખવાનું ભાઈ. ઓકે.
પાણી તો
હમ અમારે ભાઈ કેટલું નાખ્યું કે ભાઈ બે અઢી અઢી ગ્લાસ જેટલું પાણી નાખ્યું હશે. બસ હવે આનું કુકર ઢોકી અને ચડવા દેવું.
આટલું થોડું થોડેક ઉપર આવે એટલું નાખવાનું.
શું?
આ થોડેક ચોખાથી ઉપર આવે ને,
હા, અને કહેવાય માપ જુઓ, ચોખ્ખું ચોખાથી ઉપર આવે ને એટલું પાણી નાખવાનું.
ચોખાથી
હા, મારા ભાઈ બોલવામાં એટલા ફોફા પર ને મને તમે જોવા દો, મારી જુબાન બહુ લડખડાય છે ભાઈ બોલતી વખતે. હું બોલવાનું હોય ને હું બોલી જાઉં.
થોડું મીઠું ચા.
હા, ઓછું પડ્યું? જેટલું નાખ્યું તો ઓછું બને. બાપ રે બાપ, આ મેઠો જ હારો નહીં આવતો, સાચું કહું છું. બસ ભાઈ, હવે ટોકી દેવાનું અને સીટીઓ વગાડ દેવાની, એટલે થઈ જશે ભાત આપણા તૈયાર. બસ, મીડિયમ ગેસ, જો ગેસ એકદમ મીડિયમ રાખ્યો, ધીમે ધીમે ચડવા દેવાનું ભાઈવાનું.
ગેસ ધીમો.
ઓહો ઓ બાપા, જો કે લાઈટ પાડે છે એ અહીં આપણો હોમી પાડે ભાઈ, આપણને બીવરાવે છે ભાઈ કાવ્યા. હે કાવ્યા, આપણને બીવરા. તો ભાઈ જમવાનું કાઢી દીધું છે ભાઈ.
ખાવાનું ખાવાનું છે.
વાયકણ જોવા, આ રહી આપણી વઘારેલી ખીચડી. હા, આ રહી આપણી વઘારેલી ખીચડી. કુકર હજી ખોલ્યું નહીં, પણ અમે ખોલશું. અરે ખુશાલભાઈ આર્યા જો બોખોજી.
દસ ના બતાવાય.
હા બેટા, બોખોજી.
અરે નહીં.
ચલો ભાભી, હવે ખોલું છું, હું તમને બતાવી દઉં.
અને તમે શું છો?
ઓ વાહ, આ જુઓ.
ઓ ભાઈ સાહબ, બાય
ખાવું એ બહુ
બાય. ઓ ભાઈ સાહબ, બાય બાય
હમ ખીલ્યા ખીલ્યા એકદમ ભાત બન્યા છે ભાઈ, જુઓ.
ભૈયા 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 ભૈયા
હમ
ખુશાલ ભૈયા, ખુશાલ ભૈયા,
આ પેલા માણસ તો ભાઈ ખાઈ ના આવ્યો. આ એટલે તો ખાઈ ના આવ્યો ભાઈ, વહેલા વહેલા પાલી ગયો તો તે.
ખુશાલ ભૈયા, ભૈયા, ખુશાલ ભૈયા કે છે ખુશાલ ભૈયા, ભૈયા
આમાં તો બાકી હે ના. ટમેટું નતું? હા, સોરી, એટલે લીંબુ
ખબર નહીં, એટલે ખાવું લાવું.
ભૈયા, ઓ ભૈયા, ભૈયા
ફ્રીજમાં જોતા એક ભાઈ તો
હશે બનતા આ તો ઠંડી વધારે લાગે છે.
ઉડતા
બગ ઓય.
ખાલી.
તો ભાઈ અમે ભાઈ હવે ખીચડી લઈ લીધી છે, સોરી, વઘારેલા ભાત લઈ લીધા છે.
ખાવાનું છે ને.
સારું હેડો ભાઈ, હવે અમે લોકો જમવા બેસીએ છીએ. તો આ મસ્ત અને મારા કાવ્યા જો
બે જાય.
સ્પેશિયલ આસન પાથર્યું છે મારા કાવ્યાને તો ભાઈ જમવા માટે, હે ને કાવ, હે ને? હં તો એના માટે સ્પેશિયલ ભાઈ આસન વાસન પાથર્યું છે.
ઉડતા.
શંકર ભાઈ ઠંડી એટલી લાગે છે ને કે જેના લીધે અમારે થોડું પાથરીને બેસવું પડે છે. સ્ટાઇલો બહુ ઠરું છે ભાઈ એટલા માટે. તો ચલો આઈડિયા બ્લોગને આપણે આટલો જ રાખીએ છીએ. અને તમને મારો વિડીયો ગમે હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટમાં કહેતા જજો કે તમને મારો વિડીયો કેવો લાગ્યો. કમેન્ટ કરજો, પાછા કરતા તો કોઈ નહીં, પણ તોય મારી કહેવાની ફરજ છે, તો કમેન્ટ કરતા જજો. ચલો આવજો, રાધે રાધે અને good night, good night, good night. <laughs>